પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત.
જે આપણે પારદેશ્વર મહાદેવ મંદિર છે તેના વિશે થોડીક જાણકારી આપો.
આ વિશ્વનું પ્રથમ શિવલિંગ એવું આ મર્ક્યુરીનું પારદ શિવલિંગ અને 2004ની અંદર એમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો. પારો અને મર્ક્યુરી જે થર્મોમીટરની અંદર માપવામાં આવે અને જેવી રીતે પાણીની પર એક પ્રક્રિયા થાય એવી રીતે પારાની ઉપર એક પ્રક્રિયા થાય અને એ ઘન સ્વરૂપમાં આવે અને પછી શિવલિંગ કે કોઈ પણ આકાર એને આપી શકાય છે. એવું આ પારદ શિવલિંગ. વિશેષ મહત્ત્વ એ છે કે જે ઉપરની પિંડી છે શિવલિંગ એ 1751 અને 600 કિલો પારો બીજો એ મળીને 2351 કેજીનું પારદ શિવલિંગ આ વિશ્વનું પ્રથમ શિવલિંગ છે. દેશ વિદેશોમાંથી માંડીને બધી જગ્યા પર સર્વે કર્યા બાદ આ શિવલિંગનું નિર્માણ થયું છે. વલસાડમાં પણ 1600-1700 કિલોનું છે, તેમજ યુકેમાં હેરોમાં પણ 116 કિલોનું શિવલિંગ છે. એવું અસંખ્ય જગ્યાએ ભારતમાં ક્ષેત્રે ક્ષેત્રે શિવલિંગ છે, પણ વિશ્વનું આ પ્રથમ શિવલિંગ એ અટલ આશ્રમમાં છે અને સુરત એમાં ગુજરાત ખૂબ જ ભાગ્યશાળી કે આવું એક દુર્લભ શિવલિંગ પ્રાપ્ત થયું અને આજુબાજુના એરિયાથી નહીં, પૂરા વિશ્વની અંદરથી પબ્લિક અહીં દર્શન અને પૂજન અર્ચન કરવા આવે છે. આવા મિત્રો, આપણે પણ શ્રાવણ માસમાં શિવજીને આરાધના કરીએ. જીવ છે એ શિવગતિ પ્રાપ્ત કરે અને શિવ ખૂબ એને પ્રેમ કરે એવી આપણે એવી મંગલ કામના કરીએ. ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષમામૃતાત. મૃત્યુંજય મંત્ર વડે, ઓમ નમઃ શિવાય મંત્ર વડે, ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રમ પ્રચોદયાત શિવ ગાયત્રી વડે, કિસી બી મંત્ર વડે ભગવાનનું ભજન અને પૂજન અર્ચન કરી શકાય છે.